મુંદ્રા તાલુકાના સાડાઉ ગામે અજીજ ભાઈ જુણેજાનો સરપંચની ચૂંટણીમાં જંગી બહુમતીથી વિજય થતા ગામમાં ભવ્ય વિજય સરઘસ કાઢવામાં આવ્યો હતો. કોમર્સ કોલેજ મુંદ્રાથી સાડાઉ ગામ સુધી આખા ગામના લોકો વાહનોના કાફલા સાથે વાજતે ગાજતે નવનિયુક્ત સરપંચ અજીજભાઈને સન્માન સાથે સાડાઉ સુધી લઈ આવ્યા હતા અને ત્યારબાદ આખો સાડાઉ ગામ મહિલાઓ, પુરુષો અને બાળકો સહિત શાનદાર વિજય સરઘસમાં જોડાયા હતા. આખા ગામમાં વિજય સરઘસને ફેરવવામાં આવ્યો હતો અને જગ્યા જગ્યાએ નવનિયુક્ત સરપંચને ફૂલહાર સાથે સ્વાગત કરવામાં આવ્યો હતો. છેલ્લે જાહેર સભા યોજી સરપંચ શ્રીએ તમામ ગ્રામજનો, મતદારો અને ટેકેદારોનો આભાર વ્યક્ત કરી ગામના વિકાસમાં સતત પ્રયત્નશીલ રહી ગ્રામજનોનો ઋણ અદા કરવાનો કોલ આપ્યો હતો. શિરાજ મલેક સાથે આરિફ ખલીફા, News11 Gujarat, મુંદ્રા, કચ્છ.
મિત્રો, मंजिल पे न पहुंचे उसे रास्ता नहीं कहते और दो चार कदम चलने को चलना नहीं कहते। एक हम हैं जो गैरों को अपना कहते हैं, एक तुम हो जो अपनों को भी अपना नहीं कहते। મિત્રો, સાળવની ચૂંટણી કેટલી રસપ્રદ હતી એનું આપ આ દ્રશ્ય જોઈ શકો છો, કારણ કે આ સરપંચની ચૂંટણી એક જાણે ધારાસભ્ય લેવલની ચૂંટણી થઈ ગઈ હોય ત્યારે અજીજભાઈનું welcome, ઠેર ઠેર welcome થઈ રહ્યું છે. આપ આ મારા પાછળના હુજમ દ્રશ્ય જોઈ શકો છો અને જ્યારે આ દ્રશ્ય જોવા માટે તમામ લોકો એકત્રિત થયા હોય અને સાળવનું આ દ્રશ્ય વિધાનસભાની ચૂંટણીમાં કદાચ આટલા મત નહીં પડ્યા હોય એટલા મતદાન પડ્યા છે. અજીજભાઈ, આજે લોકોનો પ્રેમ અમે જોઈ રહ્યા છીએ, આજે તમને લોકો પ્રેમ આપી રહ્યા છે, એ બાબતે આપ શું કહેશો? આપને જે આ લોકો પ્રેમ આપી રહ્યા છે અને આપ સરપંચ તરીકે જીત્યા છો ત્યારે આ પ્રેમ બાબતે શું કહેશો પબ્લિક વિશે?
હમણાં સાડાઉ એકતા પેનલ છે, એમની જીત થઈ છે. ટોટલ સર્વ સમાજ મળીને મને, આખું ગામ મળીને મને એક તરફ જીતાડ્યો છે, એનો તહે દિલથી શુક્રિયા અદા કરું છું.
અચ્છા, આપે એક સૌથી મોટું ઐતિહાસિક લીડથી જીત્યા છો. મુંદ્રા તાલુકાની સૌથી ઐતિહાસિક લીડ હોય તો તે સાળવની છે, પરંતુ પબ્લિક તમારી સાથે રહી, તમારા ઘણા એવા મુદ્દાઓ તમે કામ કરવાના છો. સૌથી પ્રથમ એ મતદારનો કઈ રીતે આભાર માનશો કે જે ચાલુ વરસાદમાં તમારા વોટ તમારા માટે મતદાન કરવા ગયા, એ મતદારોનો?
એક તો ગરમી હતી, પછી એક વરસાદ ફૂલ હતી, છતાં અમારા મતદાર જે એક પગે ડગ્યા નહીં આવી રીતે અને એક તરફી વોટ કર્યો અને ફૂલ મહેનત કરીને વોટ કર્યો.
ખાસ કરીને દરેક સમાજ તમારા સાથે રહ્યા, મહેશ્વરી સમાજ હોય, સથવારા સમાજ હોય, જુણેજા સમાજ હોય, તમામ સમાજો તમારી સાથે રહી અને તમને વિજય બનાવ્યો છે, તો સમાજને કઈ રીતે આભાર માનશો?
બધે ટોટલ સર્વે આખો ગામ, ટોટલ સમાજ, બધેને જેટલા પણ નવજુવાન અમારા સાથીઓ એવી રીતે ટોટલ આખો ગામ જે પણ હોય એ તિલે ધનથી મહેનત કરી છે એવી રીતે બધેને શુક્રિયા અદા કરું છું આવી રીતે.
આજે તમને નીંદર પણ સુકૂનની આવશે.
સુકૂન આવશે.
આ હતા અજીજભાઈ અને ખૂબ સારો ઉત્સાહ તારીખ અને ગામના લોકો એમને ઉત્સાહ ઉમરકે ભરીને એમનું સ્વાગત કરી રહ્યા છે. તો કેમેરામેન આરિફ ખલીફા સાથે હું સિરાજ મલેક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।